અમરેલી જિલ્લામાં મોન્સૂનના અંતિમ તબક્કામાં પણ કમોસમી વરસાદનું ક્રમચૂર્ણો યથાવત છે. એટલે કે આજે સવારથી જ જિલ્લાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારો, ખાસ કરીને રાજુલા, જાફરાબાદ તાલુકામાં તીવ્ર વરસાદ પડ્યો હોવાથી સ્થાનિક ખેડૂતોમાં ચિંતાનું વાતાવરણ વ્યાપી ગયું છે. મહત્તમ તાપમાન 25 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટી જવાથી વાતાવરણ વાદળછાયું, સાથે વરસાદી ઝાપટા, જેનાથી જિલ્લાના મોટાભાગના ગામોમાં જળભરાવની સ્થિતિ ઊભી થઈ છે. રાજુલા અને જાફરાબાદના કાંઠાના વિસ્તારોમાં સવારના 8 વાગ્યાથી વરસાદની તીવ્રતા વધી કે જેમાં 50 મીમીથી વધુ વરસાદ નોંધાયો. આસપાસના તાલુકાઓ જેવા કે લાઠી, ધ્રુમધર અને લીલિયામાં પણ વરસાદી માહોલ સતત જારી છે. વાતાવરણ વિભાગના મુજબ આ વરસાદ અરબ સાગરથી આવેલા નીચા દબાણના કારણે છે, જે આગામી 48 કલાકમાં યથાવત રહેવાની શક્યતા છે. જિલ્લાના 80% ગામોમાં વાદળોના મેઘો છવાયા હોવાથી દિવસભર અંધારું અને ઠંડકનો અનુભવ થાય છે. સતત વરસાદને કારણે ખેડૂત વર્ગમાં અસ્વસ્થતાનો પણ વાતાવરણ છે. એટલે કે મુખ્ય પાકો જેવા કે મગફળી, કપાસ, સોયાબીનને ભારે નુકસાન થયું છે. રાજુલા તાલુકાના ખેડૂત રાજુભાઈ પટેલે કહ્યું કે આ વરસાદથી મારું 10 એકર મગફળીની પાકને 70% નુકસાન થયું. કપાસના ફૂલો ખરવા પડ્યા છે અને સોયાબીનના છોડ પણ પાણીમાં બહાર નીકળી ગયા છે. આટલી મહેનત પછી આ નુકસાન કઈ રીતે ભરપાઈ કરીએ? જિલ્લા કલેક્ટરની ટીમે અસરગ્રસ્ત વિસ્તારોનું મૂલ્યાંકન શરૂ કર્યું છે, જેમાં નુકસાનના આંકડા એકત્ર કરવામાં આવી રહ્યા છે. કુલ 50,000થી વધુ ખેડૂતોને અસર થઈ છે, જેમાંથી મગફળીના પાકને સૌથી વધુ નુકસાન થયું છે. ત્યારે સરકારી અધિકારીઓએ જણાવ્યું કે વીમા યોજના હેઠળ નુકસાનની ભરપાઈ માટે પગલાં લેવામાં આવશે. તેમજ વરસાદને કારણે રસ્તાઓ પર જળભરાવ થવાથી વાહન ચાલકોને સાવચેતી અપનાવવાની સલાહ આપવામાં આવી છે. આ વરસાદથી જિલ્લાની આર્થિક પડકાર વધુ ગંભીર બન્યો છે, જેના લાંબા ગુણધર્મોની ચર્ચા ચાલુ છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.